કોઈ પણ મોટી નાની સંસ્થા હોય, સરકારી સંસ્થા હોય, કૌશિકભાઈ હું દાવાથી કહું છું, બાપાના સેવકો સિવાય આ બધી વસ્તુઓ કોઈ પાસે શક્ય નથી. દરેક કુંભમાં બાપા સીતારામનો ડંકો વાગે છે, અહીંયા પણ વાગ્યો છે અને ભવિષ્યમાં પણ વાગશે, કારણ કે આપણા બધા પર, દરેકે દરેક મંડળના સ્વયંસેવકો પર, ભાઈઓ પર, બહેનો પર બાપાની સરખી અપાર કૃપા રહે છે, એટલે આ શક્ય છે. અને કેવલ અને કેવલ બાપાની કૃપાથી આ બધા આયોજનો શક્ય છે. Nashik માં પણ એ પ્રમાણે જ કર્યું છે. બધાની અંતર્મનથી ઈચ્છા હતી એ પ્રમાણે બાપાએ આપણને જગ્યા ફાળવી અને એ પ્રમાણેનું આપણે બધા આયોજન કરીને અત્યારના આપણા આ ચોત્રીસ દિવસના યજ્ઞમાં આ પહેલો પડાવ મહારુદ્ર યાગ અને મહાવિષ્ણુ યાગ ની આજે પૂર્ણાવતી કરી, અભૃત સ્નાન કર્યું, બાપાશ્રીને પણ આજે આપણે શાહી સ્નાન કરાવ્યું. અને હવે આપણા આ મહારુદ્ર યાગ અને મહાવિષ્ણુ યાગ, આજે બંને યજ્ઞો એની મંગલમય પૂર્ણાવતી જ્યારે આપણે કરી છે, ત્યારે આપણા આ બંને યજ્ઞના મુખ્ય યજ્ઞના આચાર્ય પૂજ્ય શ્રી વજુદાદાના પૌત્ર કૌશિકભાઈ ત્રિવેદી અને તેમના સાથે પધારેલા ઇતર પચીસ શાસ્ત્રીજીઓનો અહીંયા આપણે bapa Sitaram પરિવારના દરેકે દરેક સ્વયંસેવક ભાઈ બહેનો વતી એમનો આપણે સ્ટેજ પર ઉચિત સન્માન સત્કાર કરશું. ફરી પાછું સન્માન સત્કાર દ્વારા એમના પાસે આપણા આ ભગીરથ કાર્યને જે પ્રમાણે આપણે વિચાર્યું છે એ પ્રમાણે આપણે પૂર્ણ કરી શકીએ એવા આ ભૂદેવો પાસેથી, બાપાના પાસેથી આપણે આશીર્વાદ મેળવશું અને એમનું ઉચિત સન્માન આપણે અહીંયાથી કરશું. હું આજના આપણા આ બંને યજ્ઞના મુખ્ય આચાર્ય શાસ્ત્રી શ્રી કૌશિકભાઈ અનંતરાય ત્રિવેદી, જે પૂજ્ય વજુદાદાના પૌત્ર છે, એમનું સન્માન કરવા માટે હું રાજુ કાકા, દેવજીભાઈ અને કિશોરભાઈ આ ત્રણેય ભાઈઓને બોલાવું છું. આપ પધારો અને આપણા મુખ્ય આચાર્ય શ્રી.
ત્યાર પછી હું નવરંગ વિખાભાઈ અને ભીમજીભાઈ, આ ત્રણ ભાઈઓને સ્ટેજ પર બોલાવું છું. નવરંગ વિકાસ મંડળ, ઝડપથી આવજો.
તમારા બધાનો જે ભાવ, તમારા બધાનો પ્રેમ આ શરીરને ખૂબ સરસ રાખશે. એક પૂજા કરતા કરતા બહુ સરસ અંદરથી વિચાર આવ્યો, આ જગતની અંદર શાંતિથી જો રહી શકતા હોય ને તો એ નારાયણ, ભગવાન નારાયણ ખૂબ શાંતિથી રહી શકે, એને કોઈ ચિંતા ન હોય. અને બીજા જો કોઈ હું શાંતિથી રહી શકતા હોય ને તો એ બજરંગદાસ બાપાના આશ્રિતો, એને કોઈ દી કાંઈ ચિંતા જેવું કરવાની જરૂર જ નથી. ભાઈ શું કામ એને ચિંતા કરવાની જરૂર નથી? કારણ કે ન ક્રમેણ વિના શાસ્ત્રમ ન શાસ્ત્ર વિના ક્રમ તસ્માત ક્રમેતિ શાસ્ત્રમ દ્વિજાની આત્સુ પંડિતા. ભાઈ શું કામ ચિંતા કરવાની જરૂર નથી? તો કે વિશ્વકર્મા ભગવાન કહે છે, એ ભાઈઓ આ Nashikમાં જે બહુ સરસ મજાનું કામ કરી રહ્યા છો ને એ તમે નથી કરતા. તમારો કોઈ આમાં એક પણ સભ્યનું બળ કામ નથી આપતું એવું વિશ્વકર્મા ભગવાન કહે છે.
તો ભાઈ કેવી રીતે પેઢીના પુણ્ય ભેગા થાય ને ત્યારે તમને બરોબર જમવાનું સારું મળે. છ પેઢીને પુણ્ય તમે મકાન સારું બનાવી શકો. સાત પેઢીના પુણ્ય ભેગા થાય ને એટલે એક દવાખાનું બને. નવ પેઢીના પુણ્ય ભેગા થાય ને એટલે અન્ન ક્ષેત્ર બને. અગિયાર પેઢીના પુણ્ય ભેગા થાય ને એટલે અન્ન ક્ષેત્રમાં સેવા કરવાની તાકાત મળે. આ તમારી અગિયાર અગિયાર પેઢીના પુણ્ય બોલે છે. વાહ, જય જય સીતારામ સીતારામ.
સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપા વિશે તો મારાથી કંઈ કહેવાય નહીં. શ્રી કૌશિકભાઈએ, શ્રી હેમંતભાઈએ બધું કહી દીધું, પરંતુ અમારા Nashik અમારા Nashik ખાતે અમે Nashik મંડળ જે બાપા સીતારામમાં જોડાણું એને આજે બરોબર બાર વર્ષ પૂરા પૂરા થયા છે. પાછલા બાર વર્ષ પહેલાં અમે બજરંગદાસ બાપાના સાનિધ્યથી કામ કરતા આવ્યા છીએ. પણ આ બાર વર્ષમાં આપણે પાંચ ને આજે આ છઠ્ઠો, એમ છ કુંભ મેળા એકદમ આનંદિત, એકદમ વ્યવસ્થિત રીતે પાર પડી રહ્યા છે આપણા. તો એમ કહેવાય ને કે ભાઈ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાના હસ્તક આપણા શ્રી મંજીદાદા આપણા માર્ગદર્શક છે, પરંતુ એ નથી. તો આજે એ પાંચે પાંચ છ છ કુંભ મેળા માટે થઈને આપણને રસ્તો બતાવનાર એવા હું પાંચ વ્યક્તિઓનું નામ લઈશ. આ તાળીઓનો ગડગડાટ બગદાણા સુધી જવો જોઈએ, બગદાણા સુધી આ તાળીઓનો ગડગડાટ જવો જોઈએ. આમાં પ્રથમ નામ છે શ્રી કિશોરભાઈ રંગવાલા, શ્રી જસુભાઈ જસુભાઈ એમનું શાલ પહેરાવીને એમનું સ્વાગત કરશે. અવાજ એવો આવવો જોઈએ કે બગદાણા સુધી જવો જોઈએ. બહાર બધા ભાઈઓને માન્ય છે ને? આમ હકદાર છે કે નહીં? હકદાર છે કે નહીં? હકદાર છે કે નહીં? દિલીપભાઈ અમદાવાદ, એમણે સ્ટેજ પર આવો, એમનું સન્માન થશે. દિલીપભાઈ અમદાવાદ, એમનું સ્વાગત શ્રી મનોજભાઈ મનોજભાઈ કરશે. આ અવાજ બગદાણા સુધી જવો જોઈએ, આ પાંચ ભાઈઓનો અવાજ.
શું કામ લેવું, કોને શું કામ આપવું અને કઈ રીતે આ બધી વસ્તુ ઊભી કરી, આના પૂરેપૂરા હકદાર છે અમારા શ્રી હેમંતભાઈ. એની માટે બહુ જોરદાર તાળીઓ પડવી જોઈએ. હેમંતભાઈ ઉપર સ્ટેજ પર આવે. હીરો છે તાળીઓનો. બોલ શ્રી બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. મને નહીં જાણકારી હોય તો પણ અમારા મહિલા મંડળમાંથી અમારા હેમાબેન માટે થઈને આપણે સ્વાગત એમનું કરવું ભૂલવું ન જોઈએ કે આપણા હેમાબેન એટલા જ હકદાર છે, એટલે હેમાબેન સ્ટેજ પર આવે. હેમા શ્રી ભરતસિંહ ચાવડા, શ્રી ભરતસિંહ ચાવડાનું સ્વાગત કરું છું. પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, બજરંગદાસ. સાંભળો ને ભાઈઓ, અવાજ સાંભળો કે નહીં?
ભાઈ જોરદાર તાળીઓ જોડાઓ દરેક કુંભમાં હો ભાઈ, દરેક કુંભમાં.